શ્રી ગોવર્ધનનાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત दो सौ बावन वैष्णवन की वार्ता में अब वार्ता क्रमांक बयालीस। अब श्री गुसाई जी को सेवक एक वैष्णव गौरवा क्षत्रि महावन को जाने सर्प मार्यो हतो, ताकि वार्ता को भाव कहत है। શ્રી હરિરાયજી મહાપ્રભુજી ભાવ પ્રકાશનું દર્શન કરાવતા કહે છે, ये तामस भक्त है, लीला में इनको नाम दुर्गा है। ये मधुरेक्षणा ते प्रगटी है, ताते उनके भाव रूप है। ये महावन में एक कायस्थ के वहाँ जन्म्यो, सो महावन के हाकिम को सगरो काम यह कायस्थ करतो। सो बेटा बरस बारह चौदह को भयो, तब ते यह कायस्थ इनको संग ही राखतो। सो बेटा को सगरो काम सिखावे। पाछे कछुक दिन में वह कायस्थ मर्यो। तब हाकिम ने वाके बेटा को वाको सब काम सौंप्यो। सो एक समय वह कछु कार्यार्थ मथुराजी आयो। सो ता समय શ્રી ગુસાઈજી આપ મથુરાજી મેં બિરાજત હતે. મહાવન એટલે રમણ રેતી જે સ્થળ છે તે. શ્રી સો મથુરાજી મેં માયાવાદીન સો શાસ્ત્રાર્થ હોઈ રહ્યો હતો. એટલે કે શ્રી ગુસાઈજી આપ દ્વિજ તનુધારી અને આચાર્ય પરંપરામાં પ્રગટ થયા છે. કેમ કે જગદગુરુ વલ્લભાચાર્યજીની પદવી એ શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજીને વરી છે અને આપ એમના હાથમાં જ છે અને આપે જ આ પુષ્ટિ માર્ગના આચાર્ય પદે આપના ગાદી ઉપર, વલ્લભાધીશની જે આ ગાદી છે પુષ્ટિ માર્ગની, એની ઉપર શ્રી ગુસાઈજીને આપે સ્થાપ્યા છે, અધિકાર આપ્યો છે.
તેથી શ્રી ગુસાઈજીથી શાસ્ત્રાર્થ કરવા એ અધિકારી જીવો કોઈ જો આવે છે તો આપ એની સાથે શાસ્ત્રાર્થ કરી અને માયાવાદનું ખંડન કરે છે અને ભક્તિ માર્ગને સ્થાપે છે. તામે શ્રી ગુસાઈજી આપ જીતે તબ શ્રી ગુસાઈજી કો તેજ પ્રતાપ દેખી બહોત સે દૈવી જીવ આપકી શરણ આએ. તા સમય યેહુ આપકે શરણી આયો. એ વખતે આ જીવ સેવક થયો છે એવું કહે છે આપ શ્રી હરિરાયજી. જ્યારે બધા ઘણા આવ્યા દૈવી જીવો, આ શાસ્ત્રાર્થ વખતે જ એમને સમજાઈ ગયું કે આ જ અમારા સ્વામી છે, આમમાંથી જ ઉદ્ધાર થશે. પાછે ये કછુક દિન શ્રી ગુસાઈજી કે પાસ રહી માર્ગ કી સબ પ્રણાલિકા જાન્યો. તા પાછે શ્રી ગુસાઈજી સો વિનંતી કરી ભગવદ સેવા પધરાઈ, હસ્તાક્ષર પધરાએ, પાછે આજ્ઞા લે અપને ઘર આવ્યો. શ્રી ગુસાઈજીથી વિનંતી કરી અને ભગવત સેવા પધરાવી છે, એટલે સેવક થયો છે, એમાં નામ અને બ્રહ્મ સંબંધ બંને થયા છે, તો જ ભગવત સેવા પધરાવી શકે. અને હસ્તાક્ષર પધરાવ્યા, આ વિશેષ કૃપા થઈ છે. તો એ વિનંતી કરી હશે એટલે જ શ્રી ગુસાઈજી હસ્તાક્ષર ધર્યા છે. ગઈકાલે જ અમારા વલ્લભકુલ ગુરુ આચાર્ય ચરણ શ્રી મહારાજશ્રીએ જે વચનામૃત યુટ્યુબ પર રાખ્યા છે, જે મેં સર્વ વૈષ્ણવોને કહેલું કે મેં પણ એ લિંક યુટ્યુબની ગ્રુપમાં અને બધે શેર કરી છે, જેમાં આપ શ્રીના વચનામૃતમાં એક આ વચન પણ હતું કે અમારા ગોપાલલાલ પ્રભુ એ શ્રી ગુસાઈજીના જનયુમાં વિશ્રાંત ઠકરાણી ઘાટ ઉપર સ્નાન કરી રહ્યા હશે ત્યારે વીંટળાઈને પ્રગટ થયા છે. એવા શ્રી ગોપાલલાલ પ્રભુ નિધિ સ્વરૂપ શ્રી ગુસાઈજીથી સેવિત એ આપશ્રીના માથે બિરાજે છે, જે કડી ઘરમાં હાલ બિરાજી રહ્યા છે. અને બીજું જે કહ્યું હતું કે શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજીના હસ્તાક્ષર ત્યાં બિરાજી રહ્યા છે, એટલે સ્મરણ થયું કે અત્યારે અહીંયા હસ્તાક્ષરનો ઉલ્લેખ થયો શ્રી ગુસાઈજીથી. પાછે આજ્ઞા લે અપને ઘર આવ્યો. હવે એ પોતાના ઘરે આવ્યો છે, એની સાથે ઠાકોરજી પુષ્ટ થયેલા છે અને હસ્તાક્ષર છે. હવે શ્રી ગોકુલનાથજી કૃપા કરીને વાર્તા પ્રસંગ એકનું દર્શન કરાવતા કહે છે, સો વહ વૈષ્ણવ નિત્ય જૈસે ઉઠે સો તૈસે હી પ્રાતઃકાલ ઉઠી કે દેહકૃત્ય દંત ધાવન કરી કે સ્નાન કરે.
પાછે શ્રી ઠાકુરજી કી સેવા કરે, રસોઈ કરી કે ભોગ ધરે, તા પાછે ભોગ સરાઈ કે વૈષ્ણવ કો મહાપ્રસાદ લીવાવે, ઔર હાથન કી સેવા હાથ સો કરે. ઔર એટલે હા, હાથન કી સેવા હાથ સો કરે, પરંતુ મુખ સો ભગવદ નામ લેતો જાય, સો ભગવદ નામ ક્ષણ એક છોરે નાહી. એટલે અષ્ટાક્ષર, એટલે સેવા તો કરે જ છે, પણ તે વખતે હાથ સેવામાં હોય, ઠાકોરજીને જે મંગલા કરાવે, સ્નાન કરાવે, શૃંગાર કરાવે, રાજભોગ ધરે, અનુસર કરે, ઉત્થાપન કરાવે, લીલો મેવો ભોગ ધરે અને શયન ભોગ ધરે અને શયન કરાવે, તો એ સેવા શું સુંદર કરે છે. પણ સાથે સાથે અષ્ટાક્ષર પણ એ જાપે જપે છે. શ્રી કૃષ્ણ શરણ મમ, શ્રી કૃષ્ણ શરણ મમ, આવું મુખથી લેતો જાય. મુખથી એટલે મનમાં નહીં હો, એ પોતે બોલે અને પોતાને સંભળાય એવી રીતે. અને એ ક્ષણવાર માટે પણ છોડે નહીં. આ બહુ અઘરું છે, કલયુગમાં બહુ દુર્લભ છે આ, પણ કૃપા છે એની ઉપર. સો ઉષ્ણકાલ કે દિન હતે. હવે આજે લીલા થઈ રહી છે, એક જ પ્રસંગ છે, આજે જ પતી જશે. તો કહે છે કે એ વખતે જ્યારે આ લીલા થઈ ત્યારે ઉષ્ણકાલ એટલે ઉનાળાનો દિવસ હતો, ઉનાળાનો દિવસ હતો. ઓર વૈષ્ણવ પ્રસાદ લેન કો આયો નાહી. હવે એનો જે નિયમ હતો રોજ વૈષ્ણવને પ્રસાદ લેવડાવવો, એ નિયમ પ્રમાણે આજે વૈષ્ણવ કોઈ આવ્યું નહીં, કારણ કે વૈષ્ણવ બંધાય નહીં, એને પણ બીજા કામ હોય એટલે ના આવી શક્યું કોઈ. તબ બોલાઈ વેકો જાત હતો. હવે વૈષ્ણવને બોલાવવા ગયો. સો પેંડે મેં સર્પ પર્યો હતો, સો સરકે નાહી. પેંડે એટલે માર્ગ, મેં કહ્યું ને વચ્ચે પેંડે, આ રૂપદેવી માટે રાહ જોઈ રહ્યા હતા ઠાકોરજી, પેંડો જોઈ રહ્યા હતા. પેંડો એટલે માર્ગ, એટલે કીડી, એમાં એક સર્પ પડ્યો હતો એટલે ત્યાં જ એ હતો, પણ એ આગળ પાછળ થતો નહોતો, જીવતો હતો, પણ એને ત્યાંથી ખસવું નહોતું. હવે આને માર્ગમાં જવા માટે જગ્યા તો જોઈએ, આજુબાજુ તો ઝાડી છે અને વિશાળ સર્પ છે આ આઠ દસ ફૂટનો. તબ તો યાકો ગરી દોઈ ઠાડે ભઈ. હવે આનામાં એટલું તો છે, વૈષ્ણવ છે ને, શ્રી ગુસાઈજીથી સેવક થયો છે, ઠાકોરજીની સેવા છે, પુષ્ટ થયેલા શ્રી ગુસાઈજીના પંચાક્ષર, શ્રી ગુસાઈજીના હસ્તાક્ષર આપની માથે પધરાવેલા છે, એટલે વૈષ્ણવતા તો છે. એટલે બે ઘડી એટલે અડતાલીસ મિનિટ સુધી, પોણો કલાક સુધી તો એ બચારાએ રાહ જોઈ કે હમણાં આ ખસી જશે.
અને પછી ઉપાય ચાલુ કર્યા. કોઈ ડાળી તોડી અને એનાથી એને એ થોડુંક એની પાસે ખખડાયું એટલે એને બહાને જતો રહે ને એટલે હું પછી જઉં. બહો તેરો ઉપાય કિયો પરી માર્ગ દે નાહી. હવે પેલો શી ખબર એવો જીદે ચડ્યો, કારણ કે સર્પયોની છે ને એટલે એને એટલું તો ખબર છે કે મારી પાસે તો કોણ આવે, બધાને ભય હોય પણ સર્પને તો એમ જ છે કે હું પોતે જ કાલ સ્વરૂપ છું બધાનો, એટલે સર્પથી બધા ડરે. અને સર્પના મનમાં આ ભાવ થયો એટલે એણે માર્ગ ના આપ્યો. આટલું બધું કર્યું, પેલા એ ડાળીથી એને છંછેડવા પ્રયત્ન કર્યો પણ હલ્યો જ નહીં ને. તબ વૈષ્ણવ કાયો હોય કે કયો, કાયો એટલે એકદમ અંદરથી ગુંગવાઈ ગયો, કેમ કે એને અડતાલીસ મિનિટ વ્યર્થ ગઈ. એને તો એક તરફ ઠાકોરજીને ભોગ સરાયા પછી વૈષ્ણવ આવે અને લે એ નિયમ પૂરો થાય પછી એ પ્રસાદ લઈ શકે, એટલે એ આ કારણ પણ કહેવાય કે એને ભૂખ પણ બહુ લાગી છે. ક્ષુધા તૃષા બધું એને સતાવે છે અત્યારે, કેમ કે સેવા વખતે તો કંઈ લેવાય નહીં ને. અપરસમાં હોય વૈષ્ણવ સેવા કરે એટલે એને કશું ના લેવાય, જળ પણ ના લેવાય. અને પછી એનો જે નિયમ છે એ પ્રમાણે એણે તો અપરસમાંથી એ જ બહાર આવ્યો એટલે એણે જળ પણ નહીં લીધું હોય અને પ્રસાદ તો નથી જ લીધો, કેમ કે એણે નિયમ રાખેલો છે વૈષ્ણવને લેવડાવીને લેવો. વૈષ્ણવ આજે કોઈ આવ્યું નહીં ને એટલે આ લીલા થઈ છે કે વૈષ્ણવને શોધવા નીકળ્યો છે, કોઈ જો મળી જાય તો લઈને આવું, હાથ પકડીને એને લેવડાવું ને પછી હું લઉં, મારો નિયમ ચાલુ રહે. એ નિયમને કારણે થઈને હવે અંદરથી કાયો, કાયો એટલે અંદરથી ગુંગવાઈ ગયો, ધુઆ પુઆ ધુઆ પુઆ થઈ ગયો અને કહ્યું જો મેરો દોષ નાહી હે. આ દલા તરવાડી જેવું, દલા તરવાડીના પ્રસંગમાં આવે છે ને વશરામ બુવાનો પ્રસંગ, કે વશરામ બુવાનું ખેતર હોય છે અને એમાં જે રીંગણ પાકે, પણ વશરામ બુવા કંઈ ખેતર પર આખો દિવસ તો બેઠા ના હોય ને. ગામડામાં જાઓ તમે ખેતીમાં તો તમને ચોકીદાર કે બહાર પાળી કશું ના હોય, એક વિશ્વાસ હોય કે કોણ લઈ જાય. અને એ વિશ્વાસમાં આ ભાઈ દલા તરવાડી એવા કે એને પેધા પડી ગયા, એમાંથી જેટલી જોઈએ એટલી રીંગણા લઈ જાય, પણ એમને એમ ના લઈ જાય. પાછું એમ વિચારે કે ના હું પાપ કરું તો એવી રીતે ના કરાય, એટલે એમ કે લઉં બે ચાર. વશરામ બુવા તો ત્યાં હાજર હોય નહીં, એટલે ખાલી બોલવા ખાતર બોલે વશરામ બુવા આવો વશરામ બુવા, હું રીંગણા લઉં બે ચાર. પછી વશરામ બુવાને જવાબ આપવો જ જોઈએ, પણ વશરામ બુવા તો છે નહીં, એટલે પોતે જ કહી દે કે હા હા લઈ જાઓ ને આઠ દસ, એમ કરીને લે. આવા તો વધારે લેતા હશે. હવે આ રીતે લે ને પછી આ વાતની ખબર પડી, કેમ કે એને થાય કે આ જાય છે ક્યાં મારા રીંગણા. એટલે વશરામ બુવાએ જોઈ લીધું કે આ તો દલા તરવાડી લઈ જાય છે, આવી રીતે લઈ જાય છે, હવે એને કેવી રીતે સમજાવવું. એટલે એ જ રીતે અપનાવી અને એક વખત લેવા આવ્યો આવી રીતે તો પકડ્યો, એના બે પગ બાંધ્યા અને જે કૂવો હતો ખેતરમાં એમાં એને ઉતાર્યો, મુખ નીચે છે, અને પછી મુખ એનું જળમાં ડૂબે એવી રીતે બે ત્રણ ડૂબકા ખવડાયા. અને પછી પૂછ્યું કે દલા તરવાડી હો દલા તરવાડી, ડૂબકા ખવડાવું એક બે? પેલો તો શું બોલે, એનું મોઢું બંધ રાખ્યું હશે, બાપ પટ્ટી મારી હશે કદાચ, એટલે પોતે જ કે શું કરવા એક બે ખવડાવો ને દસ બાર. જાતે જ નિર્ણય. એટલે કર્મનું ફળ આવું છે. પુષ્ટિ માર્ગમાં મહાપ્રભુજી વલ્લભાચાર્યજીના માર્ગમાં જે આજે ચાલે છે, હમણાં હરિરાયજીનું શિક્ષાપત્ર, એમાં કહ્યું કે નિર્દોષ થવા માટેના બે જ માર્ગ કયા છે. એક તો માર્ગ છે સેવા, પછી બધા માટે બધા પાસે સેવા નથી, એટલે પછી બીજો માર્ગ છે ભજન, એ શબ્દ છે એમાં પણ આપણે ભજનનો અર્થ થાય ભજવું, એટલે સત્સંગ, ચોર્યાસી બસો બાવન વૈષ્ણવની વાર્તા. આ બે જ માર્ગથી નિર્દોષ થવાય છે, એ સિવાય અન્યથા નહીં. એટલે હમણાં એક શિક્ષાપત્રમાં આગળ પણ એક ગયો તો પ્રસંગ, એ પછી લઈશ હવે શિક્ષાપત્ર વખતે, અત્યારે આ વિષયાંતર થશે. એટલે આ જે રીતિ છે એમાં જાતે નિર્ણય ના લેવાય કે આ શરતને આવી રીતે મેં પ્રયત્ન કરી લીધો, અડતાલીસ મિનિટ સુધી રાહ જોઈને પછી મેં એને ખસેડવા માટેનો પ્રયત્ન કરી લીધો, પણ હવે ખસતો નથી. એટલે જાતે જ જાતે બધા દલા તરવાડીની વાર્તાની જેમ પોતે જ પોતે જ બોલ્યો, જો મેરો દોષ નાહી હૈ. હવે આપણે કોઈ પણ કર્મ કરીએ, એ કર્મથી દોષ થાય કે ના થાય એ આપણે નક્કી ના કરી શકાય. એના માટે શાસ્ત્રો છે સનાતન ધર્મમાં અને પુષ્ટિ માર્ગમાં મહાપ્રભુજી વલ્લભાચાર્યજીએ પ્રગટ કરેલા સિદ્ધાંત છે. શ્રી ગોકુલનાથજીએ જે બસો બાવન ચોર્યાસી વૈષ્ણવોની વાર્તા, આ વાર્તા જ એટલે મૂકી છે આ, કે કોઈ વૈષ્ણવ એવું નક્કી કરી લે કે હું જાતે ને જાતે જ કરી લઉં મારી રીતે અને પછી દોષ મને સારો લાગે, તો આ દોષનો પ્રસંગ આવ્યો. મેરો દોષ નાહી હૈ, તબ પાછે વૈષ્ણવને વહ સર્પ માર્યો, એને મારી જ નાખ્યો. કેવી રીતે મારી નાખ્યો એ આપણે સમજવાનું કે લાકડી લીધી હશે ને પછી એની પર પ્રહાર કર્યા હશે. તબ વા સર્પ કી નાગીનને વા વૈષ્ણવ કો પીછો કિયો. હવે નાગ હશે એટલે એની નાગણ છે એ દૂર હતી, કદાચ આ માન લીલા થતી હશે, નાગણ માનતી નહીં હોય, કાં તો નાગણ દૂર બેઠી બેઠી ભાવ ખાતી હશે અને નાગ હઠે ચડ્યો હશે, આવું કંઈક હશે તો જ નાગણ દૂરથી જોઈ જાય ને આવું બધું. બાકી નાગણને એ વખતે જોવાનું થયું એટલે એણે તો પાછળ પીછો કર્યો આની, આ પછી ચાલ્યો ગયો આગળ આગળ પેલા વૈષ્ણવને બોલાવવા, એટલે પાછળ પાછળ આ નાગણ ચાલી. જો મેં યા વૈષ્ણવ કો સર્વથા ખાઉંગી, એટલે વેરભાવ કર્યો કે આ જે છે વૈષ્ણવ એને હું ડંસીશ, ખાઉંગી એટલે એનો ડંસ મારીશ.
પરિવહ વૈષ્ણવ રાત્રિ દિન ભગવદ નામ લિયો હી કરે તાતે દાવ પાવે નાહી. અહીંયા આ પ્રગટ કર્યું છે શ્રી ગોકુલનાથજીએ અષ્ટાક્ષર મંત્રનું મહત્વ, કે એને જે આદત પડી ગઈ હતી કે હરતા ફરતા પણ અષ્ટાક્ષરનો જાપ એ છોડતો નહોતો અને સેવા વખતે પણ એ અષ્ટાક્ષર તો જપતો જ હતો, એટલે એને સિદ્ધ થઈ ગયું હતું અષ્ટાક્ષર. તાતે દાવ પાવે નાહી, એટલે અષ્ટાક્ષરનો મહિમા એટલો મોટો પ્રગટ કરી દીધો કે એણે કર્મ તો અઘોર કર્યું છે, કોઈના પણ કોઈ જીવની હત્યા કરી દેવી એ એ કર્મ તો દોષથી પૂર્ણ જ છે, એમાંથી છૂટાય નહીં. અને એમાં પછી એને કર્મ જ્યારે ભોગવવાનું આવે ત્યારે ભોગવવાનું થાત, એમાં પણ કૃપા થાત, પુષ્ટિ માર્ગ છે એટલે એને થોડુંક ફળ ભોગવાવી દે પ્રભુ મહાપ્રભુજી વલ્લભાચાર્યજી, પછી લીલામાં લઈ લે. પણ હવે નાગણ જે છે એ એની પાછળ પડી ગઈ છે, એટલે આ એક જુદી વાત થઈ પાછી કે કર્મનું ફળ હવે નાગણ કહે છે કે હું જ એને ભોગવા ઉડાવું, કોઈ વચ્ચે નહીં, વલ્લભ મહાપ્રભુજી વચ્ચે ના આવવા જોઈએ. હવે તો આ તો મારો હક છે, અધિકાર છે, મારા પતિને મારી નાખ્યો એણે, જે મારો પતિને મારી નાખે એ મારો દુશ્મન કહેવાય. પણ અહીંયા અષ્ટાક્ષરનું સ્મરણ છૂટતું નથી ને, એટલે એ દંશ મારી શકતી નથી. એ અહીંયા એ કહેવા માગે છે શ્રી ગોકુલનાથજી કે અષ્ટાક્ષરનું જો આપણે સ્મરણ કરીએ છીએ, જો આદત પડી જાય છે, તો પછી આનો તો અર્થ જ એવો થયો કે કોઈ આપણાથી દોષ થયો હોય તો એ પણ બળ્યા કરે છે અને કોઈ અપરાધ બી એનાથી સમાપ્ત થઈ જાય છે. સમાપ્ત એટલે એ વખતે તો એનું ફળ નથી ભોગવવું પડતું અને એને એકદમ કોઈ દુઃખ નથી આવતું. કર્મ તો થયું જ છે પણ એવું દુઃખ એકદમ નથી આવતું. કેમ નથી આવતું? કે અષ્ટાક્ષરનો મહિમા છે અહીંયા, એમ કે છે. દાવ પાવે નહીં એટલે કે એને દંશ મારી શકતી નથી એ નાગણ. તો કેમ? તો કે અષ્ટાક્ષર સતત એ બોલ્યા કરે છે એટલે. પાછે એક દિન વહ વૈષ્ણવ ઓર અવૈષ્ણવ તે બાતે કરણ લાગ્યો. હવે આ લીલામાં આ ભાવ મુખ્ય છે કે આ વૈષ્ણવ જે છે જેને આવો સુંદર અવસર છે, ઘરમાં ગુસાઈજીના સેવક થયા પછી સેવા પણ છે અને અષ્ટાક્ષર પણ છે, અને અષ્ટાક્ષરનો પણ સુંદર એને અભ્યાસ છે, પણ અત્યારે અવૈષ્ણવથી વાત કરવામાં આ ત્રણે ત્રણ વસ્તુ વિસ્મૃત થઈ ગઈ. એટલે હરિરાયજી મહાપ્રભુજી શિક્ષાપત્રમાં પણ આ વાત વારંવાર કરશે કે અવૈષ્ણવનો સંગ સર્વથા ન કરવો, અને જો કરવો પડે તો જરૂર જેટલો જ કરવો, પણ બાકી મૌન રહેવું. એટલે આપણો જે અંદર ભાવ છે ભગવદ ભાવ, એ નષ્ટ ના થઈ જાય.
તબ વા સર્પની ને અપને મન મેં વિચાર્યો જો અબ મેરો દાવ હે. એવી પાછળ પડી હતી નાગણ, જોઈ લીધું કે અત્યારે એણે હસ્તાક્ષર છોડી દીધું અને જે વાતો એ ચડ્યો છે એટલે હવે મને ચાન્સ, તક મળી ગઈ. સો વા સર્પનીને દોરી કે વા વૈષ્ણવ કો ખાયો. ખાયો એટલે ડંસ મારી દીધો. તબ વહ વૈષ્ણવ તો મર્યો, એ જ ક્ષણે એનું મૃત્યુ થયું. એટલે આ દલા તરવાડીનો પ્રસંગ મેં એટલે જ લીધો કે જાતે ને જાતે નક્કી ના કરી શકાય. કોઈ પણ કર્મની પાછળ એનું ફળ છે જ. એ કર્મ તમે કરો એટલે ફળ કયું એનો આપણને અંદાજ તો રહેવો જ જોઈએ. તબ ઓર વૈષ્ણવ ગામ કે કહણ લાગે જો એસે વૈષ્ણવ કી મૃત્યુ.